જય શ્રી કૃષ્ણ. ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો સાર. ત્રીજા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને શાસ્ત્રોથી સૂચવાયેલા કર્મનું પાલન કરવાનો ઉપદેશ આપીને ભક્તિ પ્રધાન ભક્તિ પ્રધાન કર્મયોગની વિધિથી મમતા, આસક્તિ અને કામના ઈચ્છાનો ત્યાગ કરીને શ્રી કૃષ્ણ પર કૃષ્ણાર્પણ બુદ્ધિથી કામ કરવાથી આજ્ઞા કરી. શાસ્ત્રથી સૂચવાયેલા કર્મોનું આચરણ કરનારાના વખાણ અને તેવા કર્મો ન કરવાની નિંદા કરીને રાગદ્વેષને વશ ન થતા સ્વધર્મ પાલન કરવા પર જોર આપ્યું. કામને બધા અનર્થોનું કારણ બતાવીને બુદ્ધિ દ્વારા ઇન્દ્રિયો અને મનને વશ કરી તેનું દમન કરવાનો ઉપદેશ આપ્યો. કર્મયોગ બહુ મુશ્કેલ વિષય છે, તેથી હવે ભગવાન ફરીથી તેના સંબંધમાં સમજાવવા માટે તેના પ્રકરણનો આરંભ કરતા કર્મયોગની પરંપરા દ્વારા અનાદિતા સિદ્ધ કરીને વખાણ કરે છે. આ હતો ત્રીજા અધ્યાયનો સાર, જેમાં ભગવાને કર્મની વાત કરી કે હે પાર્થ, હે ધનંજય, હે કુંતે, તું કર્મ કર, ફળની આશા ન રાખ. તો આપણે બધા જ મનુષ્યએ સતત અને સખત કર્મ કરતા રહેવાનું છે. જય શ્રી કૃષ્ણ.